આજે 20મી નવેમ્બર 2025 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. પેટ કટારી રે મારીને સન્મુખ ચાલ્યા, પાછા ન વળે રે કોઈના તે ન રહે જાલ્યા. આમાં સામા રે ઉડે ભાલા અણિયાળા, તે અવસરમાં રે રહે રાજી તે મતવાલા. સાચા શૂરા રે જેના વેરી ઘાવ વખાણે, જીવિત જૂઠું રે મરવું તે મંગળ જાણે. પ્રેમ કટારી રે મારીને સન્મુખ ચાલે. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીના રુધિરના કણે કણની અંદર ભગવાન ભજવાની, ભગવાનની આજ્ઞા પાળવાની, ભગવાનને પ્રેમ કરવાની, આધ્યાત્મિક શિખર સુધી પહોંચવાની કેટલી તમન્નાને ઝંખના અને શુરવીરતા હશે એ આપણને એમના આ પદના એક એક શબ્દની ભીતરમાં પ્રતિબિંબિત થતું જણાય છે. ભગવાનનો સાચો ભક્ત કોને કહેવાય? રણના મેદાનની અંદર જેવી રીતે યોદ્ધો લડતો હોય, જેની સામે લડે છે એ એના માટે શત્રુ છે, પણ એ યોદ્ધો તલવારનો કે ભાલાનો એવો જોરદાર ઘા મારે કે એવો શત્રુ પણ આ ઘાને વખાણે. સાચા શૂરા રે જેના વેરી ઘાવ વખાણે, સાચા શૂરા રે જેના વેરી ઘાવ વખાણે, જીવિત જૂઠું રે મરવું તે મંગળ જાણે.
સામા પક્ષની અંદર જેટલા જેટલા લડવૈયા હોય એ પણ આ યોદ્ધાની શૂરવીરતા, એની લડાઈ લડવાની કળા, એની મર્દાનગી, એની નિડરતા, એની નિર્ભયતા જોઈને એના અંતરમાંથી પણ વાહ વાહ પુકાર શબ્દ નીકળી જાય. એવી જ રીતે ભગવાનના માર્ગે ચાલેલો ભક્ત, સાધક, મુમુક્ષુ શૂરવીર થઈને મન સાથે લડાઈ લે, પંચ વિષયો સાથે લડાઈ લે, કુસંગ સાથે લડાઈ લે, સ્વભાવ અને પ્રકૃતિ સામે લડાઈ લડે, ક્યારેય પાછો ન પડે. અને એની આંખ પણ એક વખત વિચાર કરે કે આને કેટલો બધો આંખ ઉપર કેટલો સંયમ છે. કાન પણ પ્રશંસા કરવા માંડી પડે કે આને કાન ઉપર કેટલી કંટ્રોલ છે, કેટલો બધો લગાવ છે, કેટલી મોટી કડક પકડ છે. માયા પણ વખાણે અને સંસારની અંદર રહેલા કુસંગી દુષ્ટો એ લોકો પણ વખાણ કરે કે ધન્ય છે સ્વામિનારાયણના સત્સંગીને, સાધુને. આટલો ઢોર માર માર્યો, આટલી નિંદા કરી, આટલી ટીકા કરી, હડધૂત કરવામાં આવ્યા, તેમ છતાં પણ તે પોતાની સાધુતામાંથી ડગ્યા નથી, નિયમ ધર્મમાંથી ડગ્યા નથી અને મારતી વેળાએ પ્રતિકાર પણ કર્યો નથી. ઉલટાનું અમારું ભલું થાય એવી પ્રકારની ભગવાનને પ્રાર્થના કરી છે. વેરી ઘાવ વખાણે. બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ પોતે વડતાલ સંસ્થામાં હતા ત્યારે અક્ષર પુરુષોત્તમ જ્ઞાનના પ્રચાર પ્રસાર માટે ઘણા ઘણા કષ્ટો સહન કરવા પડ્યા. પોતાના ગુરુ ભગતજી મહારાજને છતરાયા કરવા માટે, એમની આજ્ઞા પાળવા માટે અને એમની આજ્ઞા પ્રમાણે ગુણાતીતાનંદ મૂળ અક્ષર અને સહજાનંદ એક પરમેશ્વર, આ સિદ્ધાંત અને આ પડઘમ વગાડવા માટે એમને કેટલા બધા કષ્ટો સહન કરવા પડ્યા. જ્યાં આ વાતો થતી હતી ત્યાં આગળ મરચાનો ધુમાડો કરવામાં આવે, જ્યાં સભા બેસી હોય ત્યાં આગળ પાણીના ભરેલા માટલા ફોડવામાં આવે, બારસના પારણાની અંદર ખીચડીમાં ઝેર નાખવામાં આવે, ભડભડ બળતા મોટા ચૂલાની અંદર ફેંકી દેવા માટેના પ્રયત્ન થાય. અને વડતાલ સંસ્થા છોડ્યા પછી શાસ્ત્રીજી મહારાજને મારવાના ઓછા પ્રયત્ન લોકોએ નથી કર્યા. તેમ છતાં પણ શાસ્ત્રીજી મહારાજે તમામ તમામ પોતાના વિશે હેતવાળા હરિભક્તોને આજ્ઞા કરેલી કે આપણને વડતાલ સંસ્થા સાથે કોઈ શત્રુતા નથી, આચાર્ય મહારાજ સાથે કોઈ શત્રુતા નથી, કોઠારી ગોવર્ધનભાઈ કે કોઈ સંતો હરિભક્તોની સાથે પણ શત્રુતા નથી. ભલે આપણે દેશકાળ આવ્યા એટલે વડતાલ છોડવું પડ્યું, પણ મારી તમને આજ્ઞા છે, વિનંતી છે, પ્રાર્થના છે, તમે ભલે મારી સાથે આવ્યા અને મને અનુસરો છો, તેમ છતાં પણ મારી ઈચ્છા છે કે તમે, હું જ્યાં વડતાલમાં હતો ત્યારે તમે દર પૂનમે આવતા, એકાદશીના દર્શન કરવા માટે આવતા, 10મો 20મો ભાગ ધર્માદો કાઢી અને વડતાલ મંદિરમાં દાન પેટે આપતા, એ બધું તમે ચાલુ રાખજો. કોઈનો પણ અભાવ કે અવગુણ લેતા નહીં, જોતા નહીં, ગાતા નહીં. આ અજાત શત્રુ પુરુષ, આવા મોટા મોટા વિઘ્નો આવ્યા છતાં પણ શાસ્ત્રીજી મહારાજે, યોગી બાપાએ, પ્રમુખ સ્વામીએ ક્યારેય પણ કોઈનું પણ ઘસાતું શબ્દ બોલ્યા નથી. સાચા શૂરા રે જેના વેરી ઘાવ વખાણે. મોઢામાં આંગળા નાખી જાય કે આટલી કડક અને કપરી પરિસ્થિતિની અંદર પણ આ સાધુઓએ, આ હરિભક્તોએ, યોગી બાપા અને પ્રમુખ સ્વામીના હરિભક્તોએ કેવા નિયમ ધર્મ પાળ્યા છે. ગાળ્યા વગરનું પાણી ન પીવે, લસણ ડુંગળી ન ખાય, કુસંગ ન કરે, કોઈ વ્યસન ન કરે, ચોરી ન કરે, વ્યભિચાર ન કરે. આવા પ્રકારના બીએપીએસ સંસ્થાના જે શત્રુ હોય એને પણ મુખમાંથી શબ્દો નીકળે. સાચા શૂરા રે જેના વેરી ઘાવ વખાણે. ભગવાનનો ભક્ત એવો હોય કે ભક્તની જે નિંદા કરતો હોય, ટીકા કરતો હોય, હડધૂત કરતો હોય, મારતો હોય, તાડન કરતો હોય, ગાળો દેતો હોય, તો પણ આ ભક્તનું ભક્તપણું જોઈને, ભક્તની ભજનમાં ભગવાનમાં જે નિષ્ઠાની દ્રઢતા જોઈને એના અંતરમાંથી તો એવો શબ્દ નીકળે કે ધન્ય છે આ ભક્તને, ધન્ય છે આ સાધુને. જીવિત જૂઠું રે મરવું તે મંગળ જાણે.
સાચો શૂરો હોય તે એમ જ માને કે આના કરતાં મરી જવું સારું અને મરવું તે મારા માટે મંગળ છે. લડતા લડતા મારા શરીરના કટકે કટકા થઈ જશે, રણના મેદાનની અંદર હું મૃત્યુ પામીશ, એ મારા માટે મૃત્યુ મંગળ છે. લડતો લડતો સ્વર્ગને પામીશ, પરંતુ હું ક્યારેય પણ મારા કુળ, મારી શુરવીરતા, મારી ખાનદાનીનું નામ લજવીશ નહીં. આવી પ્રકારની દ્રઢતા જે ભક્તના મનની અંદર અખંડ રહ્યા કરતી હોય એ ભક્ત સાચો છે. તો બ્રહ્માનંદ સ્વામી આપણને સૌને આવી પ્રકારની શીખ આપીને આ દ્રષ્ટિકોણ આપે છે કે ભક્ત થવું, આવા પ્રકારના ભક્ત થવું, ભક્ત થવું કંઈ ખાવાના ખેલ નથી, ખાંડાના ખેલ છે. ભક્ત થાવું ભગવાનના છે જો કઠણ કામ, અવર ઉપાય અળગા કરી વિષય સુખ કરવા હરામ, ભક્ત થાવું ભગવાનના. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.